નમસ્કાર, જીઓમાં આપનું સ્વાગત છે. મારું આપની શું સહાયતા?
સાહેબ, તમારે સરખો જવાબ ન દેવો તો એક દબાવો, તમારે સરખી રીતે વાત તમારે ન કરી તો બે દબાવો, તમારે સરખું નેટ ન દેવું હોય તો ત્રણ દબાવો, અને તમે દાબા રાખો જે દાબવું હોય, બાકી ફોન લાગવો જોઈએ સાહેબ.
જી.
દાંત નો કાઢો, આ રમતની વસ્તુ નથી સાહેબ, લાલ થઈ ગઈ હોય અમારી ગરીબ માણસની.
ના, એટલે શું થયું જણાવો.
આ તો તમે એવું કહો ને કે આ દબાવો ને આ દબાવો, કેટલું દબાવ્યું ત્યારે તમારી પાસે પહોંચ્યા. હવે હું તમને કહું, તમે આટલું આટલું દબાવો. અમે તો જો બધા પગ દાબી કેમ કેમ ચાલુ કર્યો હે, માતામાં ઢાલીને જાય ને તો હવે નેટ હાલતું નથી સાહેબ, સમજ્યા?
જી.
અને કોઈક ફોન કરે ને, મારા હાહુનો ફોન અમને આવ્યો કે તમારે વહુને તેડી જાઓ, હવે તેડવા જવું લાગતો નથી, ક્યાં છે નાલે ઊભી છે હું વિચારું.
એટલે કોલ અને નેટ બંનેમાં?
કોલ સાહેબ, કોલ તો સાહેબ જો આમ જો હું કહું તમારા હાહુ નામ ખાઈને કહું, ફોન લાગતો જ નથી. આ તમને એકનો હોય એવું કહું, બીજા કોઈ ન વાત કરતા હો, ખરાબ લાગે, સમજ્યા? કોકને ખબર પડી જાય ને. ફોન એવું છે, ફોનમાં તો તમને જો કહેતો હોય ને તો મેં પરમદી તમારા કંપનીમાં ફોન કર્યો હતો, સમજ્યા?
જી.
એટલે થોડુંક લેવાઈ ગયું હતું, એટલે થોડીક ગાયરું દેવાઈ ગઈ, ફોન કાપી નાખ્યો. આવું ન કરાય, સમજ્યા? આપણે વ્યવહાર ખોટો જૂનો સંબંધ છે આપણે, અમારે ધીરુભાઈ મુકાને બે હારે ભણતા, સમજ્યા સાહેબ? એક 49 સાહેબ તમને દીધા હે મહિના એકનું, તો તમારે અમને યાર નેટ તો દેવું જોઈએ ને, બરોબર? સ્ટેટસ અમારું ખુલે નહીં, કોલિંગ કરો તો લાગે નહીં, તો અમારે મિનિટું શું કરવાની, ક્યાં રાખવાની, કયો હાલો? અભેરાય તો ચડે નહીં આ મિનિટું, નેટમાં કાંઈ પાછું તો આવે નહીં. સાંભળો,
એટલે હાલમાં આપને એક્ઝેક્ટ પ્રોબ્લેમ શું છે એ જણાવો સર.
પ્રોબ્લેમમાં જો તમને હોય એવું કહું ને કે માતાજી નામ ખાવ કારખાના, ફોન લાગતો જ નથી, ક્યારેક ક્યારેક જ લાગે. આ ગામડામાં, તમારા ગામમાં, અમારા ગામમાં તમે જીઓ ટાવર દાંડલો ઊભો કરીને ગયા હે, પણ નગારા ફીટ નથી કર્યા.
એટલે કોલ આવતો નથી કે જતો નથી?
કોલમાં માનો કે મને કોઈ ફોન કરે ને તો અવાજ કપાય, હાલો અલ અલ એવું થાય. આમાં શું સમજવું મારે?
તો બીજો સર, કોલિંગમાં જ પ્રોબ્લેમ છે?
બરોબર. પછી નેટમાં માનો કે હું ડેટા કરું ને ચાલુ, તો મારે આમ એકાબીજા ઝાડવે ટીંગાવવું પડે, આમ જાઓ આમ જાઓ. તો હું અહીંયા માતાજીની સેવા કરું કે નેટમાં વાત? મારે કોઈક મેસેજ આવે અગાવાળાનો, જોઈ લેતો ઓલી ભાઈ ફોટો, હું લેખક સમજ્યા, ઘણું લખું બેઠો બેઠો, મને એમ કે લખી દે તો કેમ લખી દો, મેસેજ તો જાય નહીં.
કેટલા ટાવરના કેટલા પોઈન્ટ આવે છે નેટવર્ક?
ટાવર મારે ટાવર બધા બહાર 5 કિલોમીટર મોબાઈલ બહાર નીકળી જઈશ, ફોન આવે લાગતો નથી. આમાં કરવું શું કયું હાલો?
નેટવર્કના જે સિગ્નલ છે ક્યારેક આવે છે, જાય છે, એવું થાય છે?
ના ના, ભૂલ જ હોય છે એમ તો કહું, મોબાઈલ બહાર ક્યાંક નીકળી જાય. મારે બે કાર્ડ સમજાવો, વોડાફોનમાં કરી જાય તમારા ટાવર, ચાર અહીંયા થાય. એ વાળા ટાવરમાં તો તમે એમ સારા જ છો, પણ આ કે કોલેજમાં આવું કરે ને, આ હાવ ખારી થઈ ગઈ રાતની કે તેડી જાઓ તેડી જાઓ, ક્યાં જાવ તેડવા? હવે ઓકરામાં ડૂબી ગઈ છે તો મને એમ પડે. બીજી
એટલે અવાજ કપાય છે, શું પ્રોબ્લેમ થાય છે?
અવાજ ફૂલ કપાય. તમારે સારી વાત છે, લ્યો સાચું કહું, મારા દીકરો ફોન જ નથી થતો.
ફોન અમે મને કોક મને કરે ને ફોન હો, બીજું કાંઈ ન કરે તો મારા ફોન ન લાગે, પણ મેસેજ મારામાં પડે અડધી કલાક પછી કે હા ભાઈ તમને કરવા માંગતા હતા પણ તમારી ઈચ્છા નહોતી એમ. લાગ્યો નહીં એમ.
આ વિવોનો V11 pro mobile use કરો?
હા, વિવો V11 એના 20,000 રૂપિયા દેવાના સાહેબ, એ તો તમે કહેતા ભૂલી ગયો.
આપને જે પ્રોબ્લેમ ફેસ થઈ છે, જે અવાજ કપાઈને આવે છે, એ એક જ નંબર ઉપર થાય છે કે ઘણા બધા નંબર?
હા, આ જ નંબર મારા, આ જ નંબર 3 મિનિટ
નહીં, આપને કોઈ કોલ કરે છે અથવા આપને કોઈ કોલ?
ના, મને કોઈ પણ કોલ કરે ને એટલે કપાય અવાજ, બરોબર છે. અને આ મારો પ્રોબ્લેમ છેલ્લા 2 મહિનાથી એ મેં તમારા જીઓમાં મને ખબર નથી કયા નંબરમાં ફોન લાગે. આ તો કાલે હાટુભાઈનો જણ ભેગો થઈ ગયો કે માસા આવી રીતે થાય, 198 કરો. તો મેં પરમ દિવસે કર્યો ને એમાં થોડુંક જાજુ લઈ લીધું હતું, સમજ્યા? એ ભાઈ કે વ્યવસ્થિત વાત કરું, થોડી ગાયરું બોલી ગયો, પણ કોઈ કહેતા નહીં, આપણે બે વચ્ચે વાત રાખજો પાછા, હવે પાછી બીજી નહીં થાય.
પણ સર, તમારે ગાળો ના બોલે ને સર, અહીંયા ગાળો બોલવા માટે થોડી કોલ.
સાહેબ બોલી જ બોલે ને સાહેબ, તમે વાત કેવી કરો સાહેબ? હવે માણસ ક્યારે ખૂટો હેલો હોય
ના ના, પણ સર, આપની વાત સાચી, પણ આપ પણ માણસ, અમે પણ માણસ છીએ. સામે માણસ માણસથી વાત થાય છે, બરાબર?
માણસ, તમે માણસ. હા, પણ મારા ભાઈ મારી વાત સાંભળો, તમે એસીમાં બેન મોજથી માણસ છો, અમે હેરાન થતા હોય. અમે તમને 149નું રિચાર્જ અગાઉ કરાવી. હાલો તમે કામ કરો, અમને નેટ આપો, કોલિંગ આપો, અમે 149 મહિને આપશું, હાલશે તો મોકલો મને બગર ખંજરવા ભાઈ.
આપને ગુજરાતથી પ્રોબ્લેમ થાય છે?
આ નો થાય. હે
ગુજરાતથી થાય છે ને પ્રોબ્લેમ?
હા
ગુજરાતથી થાય છે એમ પૂછું છું આપને.
હા, ગુજરાતી તો તમે ક્યાં બોલો? તમે અમદાવાદથી નથી બોલતા?
ના સર, લોકેશનની ઇન્ફોર્મેશન નહીં આપી શકું.
નહીં રેડ પાડવા આવું કાકા, મૂંઝાવમાં ના, હું મારામાંથી નવરો નથી થતો યાર, ક્યાં લાંબો થાય છે? આમ ગુજરાતી બોલો ને, મેં કીધું આપણે આઈને ક્યાંક ના જઈશું અમદાવાદ અમદાવાદ.
એના માટેની કમ્પ્લેન હું નોટ કરી લઉં છું આપની. અમારી નેટવર્ક ટીમને અહીંયાથી ફોરવર્ડ કરું છું. આપણે જે કોલિંગમાં ઇસ્યુ થાય છે ને, અવાજ કપાઈને આવે છે ને, એનો જે અપડેટ છે આપને 48 અવર્સમાં મળશે નેક્સ્ટ.
હા સાહેબ, જો બીજો એક પ્રોબ્લેમ અમને તમને કહું, અમારે એને મારી વાત સાંભળો, મને બધા સોલ્યુશન કહેવા પડે, પછી તમે હે ને હોલ્ડમાં મૂકીને ભાગો આવતા અડધી કલાક.
એનો જે પહેલાં આ તો પ્રોબ્લેમ સોલ્વ કરવા દો મને, પછી બીજો જણાવો. પણ એક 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 જણાવો તો એક એક સોલ્યુશન કરીએ આપણે, બધા એક સાથે.
હા, એક એક ને હું તમને સોલ્યુશન આપું ને એટલા કરજો ને, એટલે તમારો બેડો પાર 5 નારિયેળ વધારે માતા મત જઈને. આ ટાવર હે ને, ટાવર તો લીક, નેટ તો અમારા ગામમાં કોઈને જીઓ જ નથી આવતું, એકારે બધે જીઓ કરાવી લીધું છે.
જી
હા, પ્રેમમાં ઉભરાઈ ગયો પ્રેમ તમારા ઉપર, સમજી ગયા? મારે આઈડિયાનું કાર્ડ હતું, મેં આઈડિયામાંથી જીઓ કરાવ્યું, મેં કીધું જીઓનું કોલિંગ સારું છે અને નેટ સારું મળે કીધું.
જી. એનો સર્વિસ રિક્વેસ્ટ નંબર આપને એસએમએસમાં આવશે એક લિંક સાથે, જ્યાંથી આપ આ રિક્વેસ્ટનું સ્ટેટસ ચેક કરી શકશો.
લેન તો કેટલી છટકી ગઈ અમારી, હવે કેમ કરવું હવે? સાહેબ આ એક રીતે એમ જો તમે એમ કહો કે મગજ ઝટકાવાય નહીં, ન બોલવું પડે ને તો બોલવું પડે.
તો મને કોઈ પણ,
શું કરવા ખબર છે કે પ્રજાને જે જોતું હોય ને એ મળતું નથી, તો અમે રિચાર્જ કરાવતા તો અમને એનું પૂરેપૂરું વળતર તો મળવું જોઈએ ને સાહેબ.
ઠીક છે, કોઈ પણ બે એવા નંબર જણાવો જેમાંથી આપને કોલ અવાજ કપાઈને આવે છે, એવા બે નંબર જણાવો.
એટલે બધામાંથી મને જેટલા ફોન કરે ને, મને ફોન કરે
તો મને બે નંબર જણાવો, મારે બધા નંબર નથી જણાવતા, બે જ નંબર.
એ નંબર મને કેમ યાદ હોય મોઢે, મને કોઈ ના 94094 33303
94094.
33303.
33303.
હા, 97149 97303 લખો.
97149.
97303.
મોઢે તો યાદ છે સર આપને.
એ તો પછી મારા ઘરના નંબર તો મને યાદ જ હોય ને. તમે યાર કેવી વાત કરો. ઉભો એક ભાઈના નંબર તમને દઉં. ડીકે.
ના, બે જ વધારે નથી જોઈતા મારે સર.
હા, લખો ને, મજા આવશે. લે હાથ ગણ્યું છે, લખો ને. 79059.
આપને આ પ્રોબ્લેમ ગ્રાઉન્ડ ફ્લોરથી થાય છે, પહેલા માળે, બીજા માળે, જમીન?
અરે સાહેબ, મકાન જો કોઈને કહેતા ન આબરૂ કાઢતા ને, મકાન એક જ માળનું છે.
એટલે પહેલા માળે થાય છે કે બીજા માળે?
હા, ભાઈ એ છે તે છત ઉપર જાવ ને તો કંઈક કંઈક આવે, સમજ્યા? પણ માથે થોડું જવાય, વરસાદનું વીજળી બીજળી પડે તો.
એટલે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર થાય છે, ફર્સ્ટ ફ્લોર?
હા, બસ આ નીચે છે ભોય કરીએ.
આપનો મકાન નંબર જણાવો, હાઉસ નંબર,
મકાન નંબર થોડો અમે શું કામ, તમે લોકેશન નથી, અમે શું કામ દઈ મકાન નંબર? મારા મકાન નંબર જ નથી, ગામ પડી ગયું.
બિલ્ડિંગનું નામ.
બિલ્ડિંગ નું નામ ન હોય ભોજા ભોજા બાપા. તમે કાકા આવું પૂછો, આવું ન માહિતી લેવાની હોય સાહેબ.
બિલ્ડિંગનું નામ શું છે?
બિલ્ડિંગ નું નામથી તમારે શું મહત્વ? તમારો ટાવર નથી આવતો એનું કરો ને સાહેબ, તમે બિલ્ડિંગ નું પૂછો.
ઠીક છે. હવે છેલ્લે આપને ક્યારે પ્રોબ્લેમ થયો છે કે આપનું નેટવર્ક ના આવે?
પ્રોબ્લેમ સાહેબ છેલ્લા 2 મહિનાથી હું તમને કહું, છેલ્લે નહીં, છેલ્લા અત્યારે જો મારો ડેટા ચાલુ છે બરોબર, હરામ ખાય સ્ટેટસ ખુલતું હોય તો.
સોરી, આપને અવાજ કપાઈને આવતો તો એવો છેલ્લે ક્યારે પ્રોબ્લેમ થયો છે? આજે, ગઈકાલે?
છેલ્લે કોલ હજી અમને કલાક પહેલા જ મારા મેં ફોન કર્યો બરોબર, હાલીને જતા હતા એના હગાવાલા નીકળ્યા હતા એના ગામના, મેં એનો અવાજ ખબર મેં કાપી નાખ્યો, પછી ટેક્સ્ટ મેસેજ કરવો પડે, વોટ્સએપમાં કરવો પડે.
કલાક પહેલાં એટલે કઈ કેટલા વાગે?
માની લ્યો ને કલાક પહેલા.
કેટલા વાગે?
એટલે તમે તો ભાઈ કરી હવે 10:21 થઈ ને 9:21 કે પૂણા જઈ લ્યો ને.
9:21.
લાસ્ટ કોલ જોઈ લ્યો ને કરેલો.
ઠીક છે, મેં કમ્પ્લેન not કરી લીધી છે, એનો આપણે અપડેટ
આમને આ તમે આ પછી ઓલા જેવું કરતા ન વકીલ લખા લખા કાંઈ કરજો કાકા, ગરીબ માણસ આમ જોવો આમ નો એ.
જરૂરથી કરીશ.
આ ઓલો રૂપાણી હેલ્મેટ ની કરે ને તમે આ કરો, અમારે તો પ્રજાને તો આમને મરી જ જવાનું છે.
ના ના, થઈ જશે.
મુખ્યમંત્રી રૂપાણી અપક્ષમાં ધાનાણી ને અહીંયા અંબાણી ને આ બધા હું તમે આઈડિયા આ પ્રજા હલવાણી કેની માએ રોઈ રોઈ કોને સંભળાવું આવા દુઃખ કેની પાસે ગાઉમાં. આમ જો તમને આમ માનવતા જેવું હોય ને તો કરી દેજો સારું કામ, તમારું સારું થઈ જાય, ભગવાન તમને દીકરા દેશે 25 30 35 40 હારા હારા કરજો કામ. મારામાં જોવો કાકા, ગરીબ માણસ હો.
Okay sir.
હો કરી દેજો ને, મારા આમ ખાવજે,
હા જી, હા જી,
આમ ખોટા ન કરતા મરી જશે તમારી બાયડી છોકરા બધું. એ નજર પેલા
હા જી, હા જી.
એ દાંત નો કાઢો, આમ જો મારા અમે ન કરે રે.
Okay sir.
થઈ ગઈ છે ને, કાંઈ ફોન નહીં કરવો પડે ને.
હા જી, અપડેટ મળી જશે. અપડેટ 48 અવર્સમાં મળી જશે.
હા, મને આવો ને આવું આવું સારું સારું રોજ તમારે બોલવું સમજે, મને ઘર જેવું લાગે. મને બોને આજુબાજુ કોઈ બોલાવતા નથી નાગી રાતના,
જી,
મને કોઈ બોલાવતા જ નથી. આવું તમે રોજ મને ફોન કરો ને સારું સારું બોલો, મને ઘર જેવું લાગે સમજ્યા.
Okay sir.
હા ભલે હાલો, અને હુઈ જજો હો, અને ટાઈટના બહાર નો નીકળતા.
જી.
અને મારા મકાન નંબર એ 868. મકાન માટે લખ્યું ભોજા બાપા મેલડી.
તો હવે જણાવીને શું કરવાનું છે? મેં તો કમ્પ્લેટ તો સબ.
તો તમે અગાઉ તમે મેં કીધું કે કેસ બે ઠોકર મારી ઉપર, મને બીક લાગે, મને પોલીસથી બહુ બીક લાગે. પોલીસ વાળા ધોકા કેવા ગાય મારે ખબર તોડી નાખ્યા હતા. ગુજરાતની પોલીસ કેવી માથા પર કાકા. એક તો હેલ્મેટના વીડિયો ખાર અમારી ઉપર કાઢે. પણ કહેતા નહીં તમને એકને કહું.
તો મેં સર થોડી આપને પોલીસ માટે આપનો નંબર માંગતો હતો.
તમે નથી ફોન ઉપર તે કહેતા તમારો કોલ રેકોર્ડિંગ થઈ છે, એટલે અમને બીક લાગે. તમે કોકને કહી દો કે વિજયભાઈ રૂપાણી એને તો હિન્દી ઓછા આવડતા હે, મારા પત્તા ઠોકતા અમારી.
Okay sir.
હાલો હાલો હાલો, જય ભગવાન હો.
હા જી સર, ગુડ નાઇટ.
એ હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શુભ રાત્રિ સર, ગુડ
શું રાત્રે આખી રાત જાગવાનું કેમ્પમાં સાહેબ?
જી.
આખી રાત જાગવાનું કેમ્પ કર્યો ને માતા મત નો જાય હાલીને બોલ મારી અંબે જય અંબે નતું તમારે અંબાજી બાજુ, એવું અમારે અહીંયા ચાલુ થયું.
Okay sir.
હા, કોણ કહેતા ને બે વચ્ચે હો. હા, જય માતાજી, જય મા આશાપુરા બોલો તો.
Okay. ઓકે સર, જય માતાજી.
હા, વાહ વાહ.
તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. જય માતાજી.